નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેર સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયાની ગ્રાન્ટમાંથી 4 કરોડ 80 લાખના ખર્ચે તૈયાર થનાર જળસંચય કુલ 128 જેટલા સ્થળે રિચાર્જ વેલ બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રી CR પાટીલના હસ્તે યોજાયું, જેમાં લક્ષ્મીપુરા રોડ હરીફાર્મ લોટસ પ્લાઝાની સામે આ કાર્યક્રમ આયોજિત કરાયો. ગુજરાત વિધાનસભાના દંડક બાલકૃષ્ણ શુક્લા, મેયર પિંકીબેન સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય, મ્યુનિસિપલ કોર્પોરેશનના પદાધિકારીઓ અને કાઉન્સિલરો તેમજ આમંત્રિત મહેમાનો અને ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જળ એ જીવન છે અને કદાચ ત્રીજું વિશ્વયુદ્ધ થશે તો વાજપેયીજી એવું કહ્યું હતું એ વખતે કે જળના મુદ્દે થશે. આવા જળની જ્યારે મહત્તા છે અને વરસાદ પણ પોતાની પેટર્ન બદલી છે, ત્યારે વરસાદનું પાણી એક સાથે બધું દરિયામાં ના વહી જાય અને એના પાણી જમીનમાં ઉતરે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ, એક્વિફર સુધી આ પાણી ઉતરે અને એનો આપણે ઉપયોગ કરી શકીએ, એના માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કેચ the rain આ અભિયાનની શરૂઆત કરવામાં આવી અને એમાં પણ માનનીય કેન્દ્રીય મંત્રી CR પાટીલજી દ્વારા આ કેચ the રેઇનને જે વેગવંતુ બનાવવામાં આવ્યું છે અને એના જ ભાગરૂપ સયાજીગંજ વિધાનસભામાં આજે 218 જેટલા બોરવેલ, રિચાર્જ બોરવેલનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે આજે કરવામાં આવ્યું છે. 218 જેટલી સોસાયટીઓને 80-20નો લાભ આપીને એક સાથે સયાજીગંજ વિધાનસભામાં કેચ the રેઇનના માધ્યમથી સોસાયટીને પણ કોઈપણ પ્રકારનો ખર્ચ ન લાગે એની ચિંતા કરીને એમની સોસાયટીમાં રેઇન વોટર રિચાર્જનું આજે ખાતમુહૂર્ત કરાયું છે. ટૂંક સમયમાં ત્યાં આ બોરવેલ બનાવવાનું પણ શરૂ થઈ જશે. બીજી સોસાયટીઓને પણ આનો લાભ ભવિષ્યમાં મળતો રહે એની પણ સયાજીગંજ વિધાનસભામાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચિંતા કરવામાં આવનાર છે.
Subscribe now and press the bell icon. Never miss an update.